જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ડીસા રૂરલ મામલતદાર વિપુલભાઈ બારોટે જલારામ મંદિર ખાતે દર્શન કરી આશીર્વાદ લીધા. તાજેતરમાં જ પોરબંદરથી ડીસા રૂરલ મામલતદાર તરીકે બદલી થયેલ વિપુલભાઈ બારોટે ચાર્જ સંભાળ્યા બાદ તરત જ જલારામ મંદિર ડીસા ખાતે દર્શન કરી આશીર્વાદ મેળવી મહાઆરતીનો લાભ લીધો હતો. આ શુભ અવસરે જય જલારામ ટ્રસ્ટ તેમજ જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસા વતી તેમનું દબદબાભેર સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જલારામ ભક્તો સર્વ શારદાબેન આચાર્ય, ભગવાનભાઈ બંધુ, યશવંત શાસ્ત્રીજી મહારાજ, તારાચંદભાઈ મજીઠિયા, આનંદભાઈ પી ઠક્કર, કાંતિભાઈ માળી, પ્રકાશભાઈ મજીઠિયા, મનુભાઈ પૂજારા, પ્રવીણભાઈ એન ઠક્કર, અરવિંદભાઈ અખાણી, શૈલેષભાઈ રાજ, જીતુભાઈ અખાણી, એફડી ઠક્કર, રમેશભાઈ આયા, ધર્મેશભાઈ ઠક્કર, કિરીટભાઈ બારોટ, દિલીપભાઈ બારોટ સહિત સૌએ ખાસ ઉપસ્થિત રહી મામલતદાર વિપુલભાઈ બારોટનું સન્માન કરી શુભેચ્છાઓ પાઠવી હતી. મામલતદાર શ્રી વિપુલભાઈ બારોટે સન્માન બદલ આભારની લાગણી વ્યક્ત કરી કાયદાની મર્યાદામાં રહી પ્રજાહિતના કાર્યો સમયસર કરવા ખાતરી આપી હતી.
અને દરેક ભાવિ ભક્તો તો મને અહીંયા સન્માન કરાયું અને બધાનું હવે બોલાવી અને તમે મને સ્વાગત કર્યું, એ બદલ બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને અહીં ડીસા ગ્રામ્ય મામલતદાર તરીકે મેં ચાર્જ સંભાળ્યો છે, તો જેટલા બનશે એટલા વ્યક્તિગત વધુમાં વધુ સારા સરળ કામ થાય એ હું દરેકને ખાતરી આપું.
પોરબંદરથી બદલી થઈને ડીસા ગ્રામ્ય રૂરલ મામલતદાર તરીકે શ્રી વિપુલભાઈ બારોટ સાહેબ હાજર થયા છે ત્યારે, અને વિશેષ તો આપણા જલારામ મંદિરના જે દિલીપભાઈ બારોટ છે એમના એ ભત્રીજા પણ થાય છે. એમના પિતાજી કિરીટભાઈ બારોટ એસટીમાં કંડક્ટર હતા. એમના એક દીકરા બીજા છે એ પણ શિક્ષક તરીકે છે. એટલે આખું પરિવાર શિક્ષિત છે અને સારું પરિવાર છે અને જલારામ બાપા ગૌ માતામાં માન્યતા ધરાવે છે. એટલે આજે જ્યારે હાજર થયા છે અને અહીંયા જલારામ બાપાના દર્શન કરવાના આશીર્વાદ લેવા આવ્યા છે ત્યારે આપણે એમનું સન્માન પણ કરીએ. તેઓ આખો પરિવાર મહાઆરતીમાં પણ જોડાશે અને એ રીતે આપણે એમને આપણે સન્માનિત કરીએ.